અહીંયા બહાર શું કરે છે?
ઠંડો પવન ખાઉં છું. ઘરમાં કંટાળો આવતો હતો ને એટલે. તમને વાંધો હોય તો પાછી જતી રહું.
ના ના, પાછા જવાની વાત જ નથી આવતી. અમુક સવાલો કરીશ એટલે આપોઆપ તને ખબર પડી જશે કે પાછું જવું કે શું કરવું.
એટલે કહેવા શું માંગો છો?
મને લાગે છે કે આપણા લગ્ન થયા એ તને ગમ્યું નથી.
લો, કેવી વાત કરો છો તમે? લગ્ન થયા એ ગમતું ન હોય તો લગ્ન કરું જ શું કામ? ના પાડી શકું ને, મારી પાસે ઓપ્શન હતું ના પાડવાનું.
એ વાત પણ સાચી, પણ બની શકે કે ઓપ્શન હોવા છતાંય તે કોઈ જબરદસ્તી લગ્ન કરાવ્યા હોય, તે કરી લીધા હોય. તું જ્યારે જુઓ ત્યારે ઉદાસ રહે છે, વિચારોમાં ખોવાયેલી હોય છે. હા, હું અત્યારે ઘરમાં ગોતતો હતો તો તું અહીંયા બહાર છે. સમજાતું નથી કે તું આવું શું કામ કરે છે?
પહેલાં જ કહ્યું, ગુજરાતીમાં સમજાયું નહીં કે અહીંયા ઠંડો પવન ખાવા માટે ઊભી છું? ગુનો કર્યો છે કંઈ?
પંખાનો પવન પણ ઠંડો હોય અને એસી ચાલુ કરી દો તો એસીનો પવન પણ ઠંડો જ આવે.
પણ એ કુદરતી ન હોય ને, આર્ટિફિશિયલ હોય.
વાહ, તો હવે સવાલ પૂછી જ લઉં જેથી કરીને ખબર પડે કે તું શું કહીશ. હા, આપણા લગ્ન પહેલાં તારા લગ્ન થઈ ચૂક્યા હતા કે?
શું શું વાત કરો છો તમે આ? અરે, સવાલ પૂછવાની રીતે પૂછો ને. આ શું સવાલ છે ગાંડા જેવો કે લગ્ન થયા એ પહેલા તારા લગ્ન થઈ ગયા હતા? તો મેં શું કાંઈ બે પતિ રાખ્યા છે?
એ ખબર નથી મને, પણ મને સમાચાર મળ્યા એ પ્રમાણે તે મારી સાથે લગ્ન કર્યા એ પહેલાં પણ તારા લગ્ન થયા હતા.
જો આદિ, મહેરબાની કરો, આ તમારા સવાલો છે ને એ મને સમજાતા નથી. કંઈક વેલિડ સવાલ કરો તો સારું પણ લાગે માણસને. આ શું સવાલ છે?
સવાલ તો સાચો જ પૂછ્યો છે, તું જવાબ સાચો આપી દે એટલે હું કંઈ નહીં પૂછું.
મહેરબાની કરીને આપણે બીજી વાત કરીએ.
કેમ, હજી વાતને છુપાવી છે? સાચી વાત ખબર પડી ગઈ એટલા માટે? કોણ હતો એ અને તે આવું શું કામ કર્યું? એને છોડીને મારી સાથે લગ્ન કર્યા?
આ તમને વાત મળી છે ક્યાંથી એ મને કહેશો તમે?
એ તારે શું કામ છે?
તારે શું કામ છે એટલે? આટલી મોટી વાત લઈને આવ્યા છો તો એ તો ખબર પડવી જોઈએ ને કે કોણે આવી વાત કરી છે. જો તમે જે બોલો છો ને એ બિલકુલ વ્યાજબી નથી. તારા પહેલા લગ્ન થઈ ગયા હતા, તારું છૂટું થઈ ગયું છે, શું કહેવા માંગો છો તમે આ?
જેણે વાત કરી હોય એણે, પણ વાત તો સાચી જ છે. જે રીતના તું
માથા અને હાથ પગ વગરની કોઈ વાત વેલિડ નથી.
એવું તું માને છે, પણ તારા મોઢા ઉપરથી દેખાઈ આવે છે કે હું સાચો છું. આ વાત પણ સાચી છે, એટલા માટે જ તે આટલા જોર જોરથી ઊંચા અવાજે બોલી રહ્યા છો તમે.
અચ્છા, જરૂરી નથી ને કે હર વખત ઊંચા અવાજે બોલવાવાળું માણસ ખોટું જ હોય.
તો જરૂરી એ પણ નથી ને. હા, તને રડવું આવવું જોઈએ કે તારા પતિએ તારા સાથે આવી રીતના વાત કરી છે તો.
રડવું? કઈ વાતનું રડવું? હું ખોટી નથી તો હું રડું શું કામ? કદાચ હું ખોટી હોત ને તો તમને કહી દેત કે હા, હું ખોટી છું, પણ આ વાત બિલકુલ વ્યાજબી નથી. અને જેણે આ વાત કરી છે ને એ તો માણસ જ વાહિયાત હશે.
જે હોય તે, એ તો ખબર પડી જ જશે. તું અત્યારે ના પાડીશ ને, કેટલો સમય ના પાડીશ, પણ જ્યારે સામે આવી જશે, બધું પકડાઈ જશે, ત્યારે ક્યાં જઈશ?
સામે આવશે તો ને.
સામે આવીને રહેશે, સામે હું લાવીશ ને.
હા તો વાંધો નહીં, સામે લઈ આવો. મંડો ગોતવા કે કોણ હતો, શું હતું, ક્યાંથી હતો, ક્યાંથી નહોતો. જેણે વાત કરી છે એને બધી વાત તો ખબર હશે ને. તો જાઓ, પૂરેપૂરી ડિટેલ લઈને પછી મારી પાસે આવજો.
તારી પાસે તો હવે આવવું જ નથી, તારી સાથે વાત પણ નથી કરવી.
તો ન કરો.
તો નહીં કરું ને. એમ પણ જો તું હજી પણ એવું જ વિચારતી હશે કે આ લગ્ન તૂટી જાય તો ત્રીજા કરી લઈશ, સીધી વાત છે. હા
વિચાર્યું નહોતું પણ આઈડિયા બહુ સારો છે.
હા, તો કરી શકે છે. અને આમ પણ મારે આવી પત્ની શું કામની, જે પહેલી શરૂઆત જ ખોટાથી કરી હોય અને આ બધું છુપાવીને મારા ઘરમાં આવી ગઈ હોય.
જો મેં તમને કેટલી વાર કહ્યું કે આવું કંઈ નથી એમ,
મેં પણ એ જ કહ્યું, પહેલાં હું પણ નહોતો માનતો, પણ હવે મારે માનવું પડે છે.
પણ કઈ રીતે માનવું પડે છે? એવું શું દેખાય છે તમને મારામાં?
કારણ કે વાત મળી જે ઉપરથી મને લાગી જ રહ્યું છે કે તું ખોટી છે, અને તું જે રીતના બોલે છે એના ઉપરથી મને અંદાજ આવે છે કે વાતને છુપાવવાની કોશિશ કરે છે તું. પણ આ વાત છે ને વધારે છુપાયેલી રહેશે નહીં, સમજી લેજે તું.
કઈ વાંધો નહીં, સાચી વાત સામે આવે ને હું પણ એની રાહ જોઈશ. મને પણ તો ખબર પડે ને કે આ કોણ વ્યક્તિ છે જેણે આપણી વચ્ચે આવી આગ લગાવી છે. બાકી હજી પણ કહું છું કે એવું કાંઈ નથી. તમે જે વિચારો છો ને એ વાત બિલકુલ ખોટી છે. કોઈએ તમને ખોટા ચડાવ્યા છે.
ખબર પડી જશે. હવા ખાતું.
તમે ખાઓ હવા.
આ એવી તે શું વાત છે કે તમે છેક અહીંયા સુધી લઈ આવ્યા? ઘરે પણ તો વાત થઈ શકતી હતી ને?
હા, ઘરે વાત થઈ શકે એમ હતી, પણ મને એક વાતનો ડર હતો કે આજુબાજુવાળા સાંભળી જાહે તો.
એવી તો કઈ વાત છે કે તમને આજુબાજુવાળાનો પણ ડર છે?
હા, શું કહું તને, આ વાત તું સાંભળીશ ને તો તું પણ દુઃખી થઈશ.
દુઃખી થવાનું શું છે મને કહો. તમે આવી રીતના મને ચિંતા નહીં કરાવો.
શું મારી વાત સાંભળ. આ મીરા છે ને,
હા,
એના સાસરિયામાં એવી વાત થાય છે કે આ એના બીજા લગ્ન છે.
શું વાત કરો છો?
હા,
પણ મીરાબેન માટે કોઈ આવી વાત કઈ રીતના કરી શકે?
એ જ ખબર નથી ને. હવે એ તો ફોનમાં રડતી હતી અને મને એણે બધી વાત કરી. મેં બહુ સમજાવી પણ સાની જ ના રહી, બસ રડતી ગઈ અને વાત કરતી ગઈ.
શું વાત કરી એણે? તમે મને કાંઈ કહેશો પૂરી વાત?
અરે, એના સાસરિયાવાળા છે એ એના પર શંકા કર્યા કરે છે કે આ તારા બીજા જ લગ્ન છે. હવે ખબર નહીં આવી વાત એને કોણે કરી હશે. આપણા એવા કોઈ દુશ્મન નથી. હું એ જ વિચારતો હતો કે કોઈ હારે આપણે દુશ્મનાવટ તો છે નહીં, તો પછી આવી ખોટી વાત કરી કોણે હશે?
અશોક, આ વાત જેણે પણ કરી હોય, પણ એના સાસરિયાવાળા તો એની સાથે રહી છે ને, એમને તો ખબર હોવી જોઈએ કે મીરાબેનનો સ્વભાવ કેવો છે. છતાં પણ એ લોકો આવી શંકા કરે છે.
હા, શંકા કરે છે. શું કરવું? આ કહેવાય છે ને કે ખોટી વાત હોય ને એ આમ જલ્દીથી ફેલાઈ જાય છે. હા, એવું જ થયું છે, સમજી તું? હવે હું વિચાર કરું છું કે હવે શું કરવું.
કાંઈ નહીં, તમે ચિંતા નહીં કરો, આપણે મીરાબેનને મળીને વાત કરશું. કારણ કે હું પણ એક દીકરી જ છું ને, હું એમની સિચ્યુએશન સમજી શકું છું.
હા,
જો કોઈ દીકરી ઉપર કોઈ આવી રીતના શંકા કરે ને, તો એ વ્યક્તિ એને બિલકુલ સમજી નથી શકતી.
વાત જ એ છે ને. અને જો એવું લાગે ને તો હવે 2-3 દિવસમાં આપણે ન્યા જાહું અને કા મીરાને અહીંયા બોલાવશું. હા
હા અશોક, આવું તો આપણે કરવું જ પડશે.
હા, આ વ્યક્તિ પહેલાં તો બધા સારા લાગતા હતા, બેનને હાસવતા હતા, પણ ખબર નહીં હવે અચાનક શું થઈ ગયું.
જરૂર કોઈને ને કોઈને છે ને આ મીરાબેનના ઘરથી પ્રોબ્લેમ હશે. આ વસ્તુથી ખટપટ તો હશે જ કોઈને.
હા, પણ મીરાબેનનો સ્વભાવની તને ખબર છે ને, કોઈ દિવસ કામ એ કંઈ બાકી રાખે જ નહીં. વાસણ હોય તો એ ફટાફટ પતાવી દે, રાંધવાનું હોય તો એ પોતા કચરા બધું જલ્દી જ કામ કરી નાખે છે. તો ખબર નહીં એને સામેથી નહીં તો તું અહીંયા હતી તોય સામેથી અહીંયા રોકાવા આવતી ત્યારે બધાય કામ સારી રીતે કરી રહેતી, હે ન કરી લેતી.
અશોક, આપણે તો આ વાત સમજીએ જ છે, પણ ખબર નહીં આ કઈ વ્યક્તિને એમના વિશે આવું પેટમાં દુખ્યું હશે કે ઘર ભંગાવવા માટે આવા બધા ખેલ રચી રહ્યું હશે.
હવે એ તો આપણે જ્યારે બેનને મળવી ને ત્યારે જ ખબર પડશે. મને એવું લાગે છે. ફોનમાં મેં ઘણું પૂછ્યું કે આવી વાત કોણે કીધી, એ કે મને ખબર નથી કોણે કીધી એમ. સમજી તું?
હશે કોઈક એનું દુશ્મન જેને મીરાબેન વિશે પેટમાં દુખતું હશે. કેમ કે કહેવાય છે ને, સારું તો કોઈનાથી જોવાતું જ નથી આ દુનિયામાં.
નથી જોવાતું, એ જ તો વાંધો છે. હમ પણ મને જ્યાં સુધી હા મીરાબેનનું હરખું નહીં થાય ને ત્યાં સુધી ક્યાંય ગમશે નહીં. તો આપણે જેમ બને ને એમ 2-3 દિવસમાં જ ત્યાં જઈ આવીએ. આજ થોડાક કામ છે એ હું પતાવી દઉં, અને એવું લાગે ને તો આપણે કાલે જ જાવી.
હા અશોક, હા, હું તો કહું આપણે કાલે જ જવું જોઈએ, કારણ કે આવી સિચ્યુએશનમાં છે ને આપણે મીરાબેનને મળવું અને એને સમજાવવું બહુ જરૂરી છે.
હાચી વાત છે તારી, પણ જેમ બને એમ જલ્દી જાઉં, બસ બીજું કાંઈ નહીં. અને એના હાહુ હારા, એના હાહરા હારા. હા, આદિકુમાર છે એ કોઈ દિવસ એણે તાણીથી મને કાંઈ નથી કીધું કે એને મેં કોઈ દી તાણીથી બોલતાય નથી જોયા.
હા અશોક, એમના ઘરવાળા તો સારા છે, પણ કહેવાય છે ને, આ દુનિયામાં લોકો કાન ભરવામાં કાંઈ બાકી નથી રાખતા.
હાચી વાત છે તારી.
ખબર નહીં એ લોકોને શું શું કીધું હશે અને એ લોકોના પણ કાન ભરી દીધા હશે.
હમ હમ. હા
અને આપણા મીરાબેન ખબર નહીં બિચારા કઈ પરિસ્થિતિમાંથી ગુજરતા હશે.
હા હા
એટલે છે ને, આપણે એમને જલ્દીથી જલ્દી મળવું જ પડશે.
હા, અને એક બીજી વાત કે આ વાત છે ને એ ક્યાંય બહાર નહીં કરતી હો.
હા, તમે ચિંતા નહીં કરો.
હા, હાલ હવે જાવી.
સારું,
સમજાતું નથી કે ઘરમાં હવે શાંતિ ક્યારે થશે. શાંતિ દુકાનમાં ઉછીની મળતી નથી ને. એ તો માણસ દુકાનમાં જઈને ગમે એટલા રૂપિયા માંગે ને દુકાનદાર, તો રૂપિયા આપીને પણ શાંતિ લઈ આવે. ભગવાન, આવા દિવસો જોવાના હશે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ આ તમારા આ પગલા અમારા ઘરમાં કેમ પડી ગયા? કઈ કામ હતું?
હા, વાત જ એવી છે ને.
ના ચિઠ્ઠી ના સંદેશ,
હા,
તમે કેવી રીતના અહીંયા પધારી ગયા?
અમને બોલવા દેશો તો અમે કહીશું ને તમને.
હું પૂછું પછી તમે બોલશો ને?
જુઓ, વાત એમ છે ને કે મારી બેનનો ફોન આવ્યો હતો અને ફોનમાં બહુ રોતી હતી.
બરાબર. એટલે હવે આ ઘરની વહુ, એટલે વહુ તો માનતી જ નથી, પણ તમે જે ઘરમાં પરણાવી છે એ ઘરમાં જ રહીને તમને ફોન કરે છે અને રડે છે અને આ ઘરના વગોણા ગાય છે, એવું જ ને? બસ એને આટલું જ જોઈએ છે કે અમારા ઘરનું કેવી રીતે ખરાબ બોલવું.
પહેલા મારી વાત તો સાંભળો તમે. આ આવી વાત મેં સાંભળી છે કે તમને કોકે એમ કીધું છે કે આ એના બીજા લગ્ન છે. હે?
હા, આ જેવું હોય એવું કે આ તમારા ઘરે તમારી બેનને જોવા આવ્યા ત્યારે તો તમે કોઈ વાત જ નથી કરી કે એના લગ્ન થઈ ગયા છે, છૂટું કર્યું છે અને તમારા આદિત્ય સાથે બીજા લગ્ન કરાવીએ છીએ એમ અમને અંધારામાં રાખવાની શું જરૂર પડી?
અરે પણ અરે અમે અંધારામાં નથી રાખ્યા, એ વાત છે ને હાવ ખોટી છે.
અચ્છા, બીજા કોઈ કે એ વાત ખોટી ને તમે કયો એ બધી વાત સાચી, એટલે અમે બધા મૂર્ખા છીએ અને તમે એક જ ડાયા છો એમ ને?
સાંભળો બેન, વાત છે ને આમાં મૂર્ખાની નથી. તમારી પાસે શું પ્રૂફ છે કે મીરાબેન ખોટા છે?
બસ કર હવે, આ પ્રૂફની કોઈ જરૂર નથી. માણસની જુબાનની કિંમત હોય છે, એની પાસે પ્રૂફની જરૂર નથી હોતી.
હું સમજી શકું છું કે કોઈ તમારા કાન ભરી દીધા હશે, પણ તમે આવું બિહેવિયર કરો છો. તમે એકવાર સમજો તો ખરા.
એટલે હું કઈ કાચા કાનની નથી, સમજી કે કોઈ કાન ભમે રે અને હું ભોળવાઈ જઈ વાતમાં. પણ જે વ્યક્તિએ મને વાત કરી છે ને એ વ્યક્તિ ક્યારેય કોઈના ઘરનું ખરાબ વિચારી જ ન શકે.
અરે તો ઈ
અને એ પણ મોટી ઉંમરના છે, તો આ તમારી જેવા જુવાનિયા કહેતા હોય ને તો મને એની વાત પર વિશ્વાસ ન આવે, પણ વડીલ જે કહેતા હોય ને એની વાતનો વિશ્વાસ કરવો એ અમારી ફરજ હોય છે.
તો પછી એ વ્યક્તિને હામી લાવો ને.
કેમ? શું કામ એ વ્યક્તિને સામે લાવી છે?
અરે કારણ કે આ વાત ખોટી છે, તમે સમજતા કેમ નથી એમ કહું છું હું.
વાહ, તમે લોકો તો અમારા ઘરનું સારું ન વિચાર્યું અને સારું વિચારી પણ ન શકો, અને જે વિચારે છે અને સારું કરે છે અમારા ઘર માટે એમાં પણ આના ટાંટિયા નાખો છો.
વાત એવી નથી. હું તો તમને એમ જ કહીશ કે જેણે પણ તમને આ વાત કરી હોય ને, તમે એને લાવો અને સામે સામે વાત કરો, કારણ કે અમને ખબર છે મીરાબેન એવા બિલકુલ નથી.
તમે તમારા નણંદની આ બધી વખાણ કરવાની વાતો તમારી પાસે રહેવા દ્યો.
જુઓ, મારી વાત સાંભળો, તમે છે ને હાથે કરીને તમારા દીકરાનું ઘર ભાંગો છો.
ભાંગે તો વાંધો નહીં, આ તમારી બેન કરતા સારી છોકરી આવશે અમારા ઘરમાં.
હા,
એક કામ કરો બેવ, આ તમારી બેન રૂમમાં જ છે, એને લઈ જાઓ તમારા ઘરે ને ત્યાં જઈને મારા દીકરા સાથે છૂટાછેડા કરી દો અને ત્રીજા ઘરે પરણાવી દો.
બસ કરો હવે, બહુ સાંભળી લીધું. અને એક વાત કાન ખોલીને સાંભળી લો, મને મારી બેન છે ને ભારે નહીં પડે, અને કદાચ એને આ ઘરમાં રહેવું હોય છે ને તો પણ હું આ ઘરમાં એને નહીં રહેવા દઉં. હાલ
ચાલો.
બેન, હવે આમ રડવાનું નથી, સમજી તું? હા, મને તો તારા હાહુ ને એ બધા સારા લાગતા હતા, પણ એ તો કેવી છે, ત્યાં અહીંયા કેટલું કેટલું સહન કર્યું હોય છે, હું તો એ વિચાર કરું છું.
હા મીરાબેન, અમે તમારી બધી જ વસ્તુ સમજી શકીએ છીએ કે ત્યાં તમારે કેવા કેવા દિવસો કાઢવા પડ્યા હશે, કારણ કે એક દીકરી ઉપર જો કોઈ આવી લાંછન નાખતું હોય તો હું પણ તો એક દીકરી જ છું ને, હું સમજી શકું તમને.
મને સમજાતું નથી કે આ લોકો આવું શું કામ કરતા હશે.
હવે
ભાઈ, આ લગ્નની વાત કંઈ નાની થોડી છે કે આપણે કોઈથી છુપાવીએ અને છુપાઈ જાય. એ તો આખા સમાજને ખબર હોય ને. મેં એ લોકોને ઘણી વખત કહ્યું કે તમે સમાજમાં પૂછપરછ કરી લો, કુટુંબમાં પૂછી લો, પણ એ લોકો મારી વાત માનવા તૈયાર જ નથી.
આવી વાત કરી કોણે છે? હું એ વિચારી વિચારીને થાકી ગયો, સમજી તું?
મીરાબેન, આ સાસરામાં તમારે કોઈની સાથે દુશ્મની હતી કંઈક?
હા ભાઈ,
આ કોણ?
ભારતીબા
ભારતીબા?
ભારતીબા?
અમારા પાડોશમાં રહે છે, તમે લોકો નહીં ઓળખતા હોય, પણ આ બધું કરનારા ભારતીબા જ છે.
શું કર્યું એમણે?
ભાભી, ભારતીબા અવારનવાર મને એમના ઘરના કામ કરવા માટે લઈ જતા હતા, પણ એક વખત અમારી બંનેની વચ્ચે ઝઘડો થઈ ગયો ઘરના કામને લઈને.
હા હા,
ત્યારે હું એમના ચોખ્ખા શબ્દોમાં ના પાડીને આવી કે આજ પછી તમારા ઘરનું કોઈ કામ હું નહીં કરી આપું. એમણે મારી વાતનો ગુસ્સો પોતાના મનમાં રાખ્યો.
અને હવે એ જ આ બધું કરે છે. એમણે જ મારા સાસુ અને ઘરવાળાને ચડાવ્યા છે કે મારા લગ્ન થઈ ગયા હતા અને હું ખોટું બોલું છું.
તો
પણ મીરાબેન, આટલી નાની એવી વાતનો આટલો મોટો બદલો?
હા, અને તું એમ કહેશો કે ભારતી બા, તો એની ઉંમર પણ બહુ વધારે હશે ને?
ભાભી, હા, કબરમાં પગ લટકે છે એટલી મોટી ઉંમર છે.
અને એ આ ઉંમરે આવી વાત કરતા એને જરી કઈ શરમ ન આવી? હા
મેં કહ્યું એમને, એમના ઘરે જઈને મેં વાત કરવાની કોશિશ કરી હતી કે પ્લીઝ તમે જે વાત કરી છે ને એનું સોલ્યુશન લાવો, સાચું બોલી દો. પણ એમણે ચોખ્ખું કહ્યું કે હવે હું સાચું ક્યારેય નહીં બોલું. તે મારા ઘરના કામ કરવાની ના પાડી એટલે હવે હું તારી જિંદગી બરબાદ કરીને જ રહીશ.
હા, આવું કીધું તું, પણ એને કઈ આવું થોડું કરાય?
કેવી દુનિયા છે!
હે, કોઈની જિંદગીમાં ઝેર ના નખાય. અને હું એમ કહું છું કે હું આદિકુમારને મળીને વાત કરું. હા.
જેવી તારી ઈચ્છા ભાઈ, પણ મને લાગતું નથી કે હવે એ લોકો માને. આદિત્ય અને મારા સાસુના મગજમાં એવું ભૂસું જ ભરાઈ ગયું છે કે હું ખોટી છું, મારા લગ્ન પહેલાં થઈ ગયા હતા. એ લોકો કોઈ વાત માને તો આપણે કરીએ ને.
હા, અને તારા સસરા તો બહુ સારા માણસ છે, એ નહોતા માનતા. હા.
સાચું કહું ને ભાઈ, તો ઘણીવાર એવું બને કે માણસ સાચો છે પણ સાચા હોવાની સાબિતી એની પાસે ન હોય, એટલે બધા જ એની વાતને ખોટી સાબિત કરી નાખે.
હા.
મારા સસરા સારા છે ને એની હું ના નથી પાડતી, પણ આ વાતમાં કદાચ એ સહમત નહીં થાય તો?
હા.
આપણે એકવાર પ્રયત્ન તો કરીએ, શું કામ નહીં માને? અને મને ખબર છે કે મારા મીરાબેન આવા બિલકુલ નથી, તો તમે ડરો નહીં અને તમે ચિંતા પણ નહીં કરો. આપણે આ પ્રોબ્લેમને સોલ્વ જરૂર કરીશું.
Thank you ભાભી, ખરેખર તમે લોકો મને સમજો છો એટલે સારી વાત છે.
અરે કેમ ન સમજીએ? હા, તારો ભાઈ શું, આ તારી ભાભી છે, તો સમજવું પડે જ ને. આ દુનિયામાં અમારી સિવાય તારું કોઈ છે? હે, તો પછી? હા.
તમે લોકો એકવાર વાત કરી જો, જો એ લોકો માની જાય તો ઠીક છે, એ તો પછી મને લાગે છે કે ડિવોર્સ લેવા પડશે.
હા, ડિવોર્સ લેવા પડશે નહીં. જો આ તો બધી કાન ભંભેરણી કરીને બધું થયું છે, બરોબર? તો આમાં તારા સાસુનો પણ કાંઈ વાંક તો ના જ કહેવાય. હું છે ને એકવાર આદિકુમારને મળીને વાત કરીશ, હા, અને સમાધાન કરવાની કોશિશ કરીશું.
હા મીરાબેન, તમે ચિંતા નહીં કરો, અમે એમને પૂરેપૂરી કોશિશ કરશું કે એ લોકો સમજી જાય, કારણ કે એમ પણ છે ને, સત્ય ક્યારે ને ક્યારેક તો સામે આવી જ જાય, એટલે તમે ચિંતા ના કરશો.
હા.
ખબર જ હતી થવાનું જ છે આવું. સમજે નહીં ને. હું જે પણ વાત કહું એ તમે બધા વખોડી કાઢો છો.
તારા વિચારા જેવા હોય ને એટલે તું જેવું વિચારે એવું જ થાય. તું પહેલેથી જ એવું વિચારતી હતી તેવું જ થયું, એમાં કંઈ નવી વાત નથી આ.
મમ્મી, હા, મીરા ક્યાં છે?
સો
ઘરમાં કઈ દેખાતી નથી.
એના ભાઈને ભાભી આવેલા હતા, એને તેડી ગયા છે.
શું તેડી ગયા? પણ શું કામ?
એ તારી મમ્મીને પૂછી જો શું કામ તે.
મમ્મી, શું કામ તેડી ગયા?
વાહ દીકરા વાહ. હા, બાયડીને તેડી ગયા એના ભાઈ ભાભી તો તને તકલીફ પડે છે, પણ જે વાતની મને તકલીફ પડે છે એમાં તને કાંઈ તકલીફ નથી પડતી.
મેં એની સાથે વાત કરી હતી અને ઘણીવાર એને મેં કહ્યું, પણ એ એક જ જવાબ આપે છે કે એવું કંઈ નહોતું, એવું કંઈ નથી, આ વાત ખોટી છે. તો પછી તમે કહો કે હું શું કરું? અને મને લાગે છે કે કદાચ બની શકે કે મીરા સાચી જ હતી તો જ એટલું બધું કહેતી હોય ને. કોઈ ખોટું હોય તો કહી દે કે હા ભાઈ હતું, તમારાથી વાત છુપાવી હતી. પણ એવું નથી લાગતું મને. આપણે કોઈ બીજાની વાત સાંભળીને આવી રીતના મીરા સાથે કરતા હતા એ ખોટું હતું મમ્મી.
પણ બેટા, કયો દુનિયાનો ભાઈ એવો હોય કે એની બેને દુખી જોઈ શકે ના ઘરે? લઈ જ જાય ને.
હવે આ ઘરમાં ક્યાં દુઃખ પડી ગયા હતા એને? ખાલી એક વાત છુપાવી છે અને એ પણ મોટી, એટલા માટે મને નથી ગમતું. સારું થયું એનો ભાઈ અને ભાભી આવ્યા ને લઈ ગયા, અને હું જાતે જ જઈને મૂકી આવો તેના ભાઈના ઘરે.
બસ આ જોઈ લે, આ શું બોલે છે સાંભળ. અરે બીજાની વાત કાને નહીં લેવાની હોય, બીજા ખાલી ખાલી પણ કહેતા હોય.
હા, કોઈની વાતમાં આવીને આપણે આ ખોટું કર્યું છે. મેં તો મારું ઘર ભાંગ્યું કહેવાય.
એના કરતા પણ સારી છોકરી તને મળી જશે અને એમાં શું અફસોસ કરવાનો છે તને?
અફસોસ તો કરવો જ પડે ને. કેવી વાત કરો છો તમે?
અરે
જરાક વિચાર કરો કે આપણે જે વસ્તુ એને કહી રહ્યા હતા એ સાચી ન પણ હોય, અને તમે જેની સાથે જેવી રીતના વર્તન કરતા હતા, ગુસ્સો કરતા હતા, એ સાવ ખોટું હતું. હું પણ એની સાથે ખરાબ વર્તન કરતો હતો, પણ મેં એને એકવાર પણ એવું નહોતું કહ્યું કે ઘર છોડીને જતી રહે.
વાહ આદિત્ય વાહ. પેલા પોતાની માં કાંઈક પણ કહેતી ને એની વાતનો વિશ્વાસ આવી જતો હતો, પણ આ લગ્ન થયા પછી આ બાયડી જે કહે છે એની વાતનો વિશ્વાસ આવે છે.
અરે
હું એમ કહું છું કે લોકો આપણા માટે સારું વિચારે છે, આપણા ઘર માટે સારું કરે છે, તો તમે એની અવગણના કેમ કરો છો?
પણ તું એક સ્ત્રી થઈને સ્ત્રીની વેદના નથી સમજી શકતી. એને તે પૂછ્યું, જાણ્યું, એને પૂછ્યું, સત્ય આવ્યું બહાર કે તું પહેલા પહેલા આવું કહે છે?
અને જેણે પણ મને કહ્યું છે ને એ પણ સ્ત્રી જ છે, સમજ્યા?
પણ એને ક્યારે પૂછશે તું કોણ હતો, કયા ગામ લગ્ન કર્યા? મેં તને આગળ પણ આજ વાત કરી હતી, એકને એક વાત નહીં કરવાની હોય.
અરે અરે, એના ભાઈ આવ્યા તો એમને પૂછી લેવું હતું ને કે આ વાત સાચી છે કે ખોટી. એમની પાસે તો જાણવું હતું. એમને તમે વાત નહીં કરી હોય કંઈ, એ આવ્યા ને લઈને જતા રહ્યા, આ સારું કહેવાય?
બધી જ વાત કરી તારા શાળાને, પણ એ પણ ના પાડે છે. અને આમ પણ કહેવાય છે, વરને છે ને વરની માં જ વખાણે, એટલે મીરાના વખાણ એનો ભાઈ જ કરે ને.
તો પછી મારા શાળા સાહેબે એવું કીધું હોય તો સાચું જ કીધું હશે ને, કારણ કે ખોટું તો એ શું કામ બોલે? એ બધા એ મતલબમાં સાચું બોલતા હશે ને આપણે ખોટું સમજી બેઠા હોય એવું પણ બને ને, તો પછી વાતને પૂરી કરી દેવાય.
અરે પણ બેટા, તારી મમ્મીને વિશ્વાસ જ નથી બેસતો કોઈના ઉપર, એક આ બાજુવાળી દોષી સિવાય. તો શું કરવાનું?
એ છે ને એની સાથે રહી છે વર્ષો પહેલા, એટલે એના ઘરની બધી ખબર જ હોય. આ તમારે પંચાયત કરવાની કોઈ જરૂર નથી. ને જે પણ થયું છે, જે પણ થશે ને એ બધું સારું જ થશે.
અરે તું તારા દીકરાનું ઘર ભંગવા બેઠી છો, તને ખબર પડે છે કઈ આ વાતની?
હવે વાત વધશે પપ્પા, ખબર નહીં હવે એ લોકો ત્યાં જઈને શું વિચારશે, શું કરશે, શું આપણે હવે શું કરીશું? મમ્મી, હું તો કહું છું ચાલો આપણે મીરાને તેડી આવીએ, કારણ કે વાત વધે એ પહેલાં જ આપણે વાતને પૂરી કરી દઈએ ને.
વાત વધે ને તો ભલે વધે, છૂટાછેડા થઈ જાય ને તો પણ ભલે થઈ જાય, મારે એ મીરા ઘરમાં નથી જોતી. ને પણ મારા દીકરા સાથે બીજી વખત લગ્ન કરીને આવી છે, ખબર નહીં આગળના પતિ સાથે દગો કરીને પણ આવી હોય અને જુઠ્ઠું બોલતા હોય એ લોકો. આગળ સચવાઈ નહીં હોય એટલા માટે ચોરી છુપેથી આપણી સાથે લગ્ન કરાવી લીધા.
અરે ધારો કે એને બીજા લગ્ન કર્યા તો તને વાંધો શું છે એ કે મને, ચાલ.
જે ખબર નથી પાડી કે આવું થયું હતું એની સાથે.
અરે પણ બધો સબૂત જોઈએ, એનું પ્રૂફ જોઈએ. તું એવી રીતે ઇલ્ઝામ નહીં લગાવી શકે. કાલે ઉઠીને એ લોકો તારી ઉપર છે ને કેસ કરશે, કેસ. હા, ને આપણે પૈસા આપવા પડશે, એ એના પિયર રહેશે અને આપણે ખાધા ખોરાકી આપવી પડશે. એમ કાઢી મૂકે તો નહીં ચાલે કોઈના કહેવાથી.
તમે કામ કરતા હોય ને કરો, જાઓ તમારું. અને તું પણ.